Rishu, Rishu, good morning કહી દે બેટા. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બોલ ને રીશુ. બધાને કહી દે ગુડ મોર્નિંગ. ફાઇનલી છે ને આજે રીશુની નવી સાયકલ આવી ગઈ છે. નહીં રીશુ, તારી સાયકલ આવી ગઈ ને બેટા આજે? વોકર, રીશુનું વોકર આવી ગયું. રીશુ ચાલતો થઈ ગયો છે ને બેટા તું? રીશુને મજા આવે વોકરમાં. ચાલ ને રીશુ, હા ચાલો, ચાલ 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 બેટા ચાલ. રીશુ, પકડો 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 પકડો, લો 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 લો, દોડાવો દોડાવો સાયકલ, આવ બેટા આવ, લો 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 લો. ઓલા આખો દિવસ ફેંકી દે ને બેટા તું તો એવું કરે ને. અલા મસ્તી કરવાની, સાયકલ ફેરવવાની કે મસ્તી કરવાની? લે પકડ, લે આવ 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 આવો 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 બેટા, લે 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 લે, સારું પકડ પકડ, નહીં જોઈતું, લે પકડ લે. હા આવો, એ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ રીશુ, આ બાજુ, લે પકડી પાડ, બસ નહીં જોઈતું મારે, નહીં જોઈતું, બસ લે પકડ. રીશુ અહીં જો ને બેટા, બધાને કહી દે મારી નવી સાયકલ આવી ગઈ એમ કે બેટા. રીશુ મારી સાયકલ ફાઇનલી આવી ગઈ છે એમ કે, મને આવડી બી ગઈ છે એમ કે. મારો રીશુ ચાલતો થઈ જવાનો નહીં બેટા તું, હું ચાલતો થઈ જવાનો છું એમ કે. લે રમક આખો દિવસ એનો ઘૂઘરો ફેંકી દેશે અને પાછો માંગે. લે લે દીદી આપે, લઈ લે, બસ લઈ લો રમો. હા મજા આવે બેટા કે રડવાનું જ આવે તને? જો જો કેવું કરે. ફેરવ કે સાયકલ, તને મસ્ત સાયકલ લઈ આપી, તું તો એવું કરે. તને ઊભું રહેવાનું હતું થતું હતું તો લે પકડ, બધું ફેંક્યા કરને હું આપ્યા કરું. હા તને એક વારા કરવાના બેટા, એક મમ્મા આપે ને બીજું ફેંકી દે. લે પકડ, લે લે આ લે લે આ રહ્યું. ઓહો હો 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 હો, લો પકડો, લો તમારા રમકડા બધા ઘૂઘરા બાંધ દેવાના ફરતા.
એવું નહીં કરે તું, એવું કરે પછી વિડીયો.
રે.
કુકુ કુકુ ગટુ.
દીદી કઈ બોલાવે રીશુ? એ આ મસ્ત મસ્ત મસ્ત. જવા દે બેટા, સાયકલ જવા દે, આવા દે બેટા સાયકલ. એ રીશુ, સાયકલ આવા દે બેટા.
કુકુ.
આવડે કે તો નહીં આવડતે ને?
ગટુ.
આવા દો, આવા દો, આવા દો, આવા દો, આવો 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 બેટા, દીદી બોલાવે, આવો આવો.
ગટુ આ ને ગટુ.
ચલ આવા દે બેટા, આવા દે, આવા દે.
આ કુકુ.
હા હા હા.
કુકુ. ગટુ.
આવા દે, આવા દે, આવા દે બેટા, આવા દે.
રિયાસ.
દીદી કઈ બોલાવે?
એ રિયાસ, આવો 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 આવો.
એની જગ્યા ઓછી પડે રીશુને.
ગટુ.
એક્સિડન્ટ થઈ જાય છે રીશુ ને. રીશુ, નહીં નહીં રીશુ બેટા, જાઓ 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 જાઓ. રીશુ, પેલી બાજુ જવા દે બેટા સાયકલ. રીશુ, આ બાજુ જો બેટા, સાયકલ ફેરવ આ બાજુ. હે રીશુ, રીશુ, ઓ રીશુ, એ રીશુ, અલે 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 અલે, આ બાજુ, આ બાજુ, આ બાજુ. ઓ, એમ રડવાનું બી આવી જાય ને હસવાનું બી આવે. રીશુ તો નોટંકી બાજ છે નહીં, નોટંકીની દુકાન. આ બાજુ આવ, ચાલ હેડ,
ગટુ.
આ બાજુ આવ, આવ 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 બેટા, આવો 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 આવો. હા, એમ ચલાવવાની સાયકલ. આવો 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 આવ આવ બેટા, આવ. લે, તું તો સાયકલમાં મેલું તો એવું કરે. લે, કેટલું મસ્ત ડાયું ડાયું રમે છોરું.